બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ 13, અને એમાં આજે આપણે જાણવું છે સંત દેશળ ભગત વિશે. ઈશ્વરના નામ સ્મરણમાં કેટલી તાકાત હોય છે એનો આ સુંદર મજાનો પ્રસંગ છે. થોડા વર્ષો પહેલાની વાત છે. ઝાલાવાડના શિરોમણી અને ઝાલાવંશના માથાના મુગટ સમાન ધ્રાંગધ્રા સ્ટેટ પર અજીતસિંહ રાજકુમાર કોલેજમાં અભ્યાસ પૂર્ણ કર્યા પછી ધ્રાંગધ્રા પરત ફર્યા. તેમનું રાજતિલક ધ્રાંગધ્રાના રાજા તરીકે કરવામાં આવ્યું. અજીતસિંહજી રાજા બન્યા છતાં પણ રજવાડી પોશાક પહેરતા નહોતા, માત્ર મિલિટરીના જ કપડાં પહેરતા હતા. સૌરાષ્ટ્રમાં ઘણા રાજા રજવાડા થઈ ગયા, પણ એમાં અજીતસિંહ મોખરે ગણાય. સૌરાષ્ટ્રના તમામ રાજાઓમાં એક મજબૂત શાસક તરીકે દરબાર શ્રી અજીતસિંહજીની હાક વાગતી. અજીતસિંહજીનો વેણ કોઈ પણ નાના કે મોટા રજવાડા ઉથાપવા તૈયાર નહોતા. હવે પરગણામાં આવું જેનું નામ હોય એ રાજાની કાનૂન વ્યવસ્થા કેવી હશે અને રાજાની જેલ પણ કેવી હશે, જેલનો કાયદો કેવો હશે? આવી જ એની ધાક હોવા છતાં પણ ઈશ્વરના નામ સ્મરણમાં કેટલી તાકાત કેવી હોય એનો આ જીવતો જાગતો દાખલો છે. આવી અજીતસિંહજીની હાક અને આવી જ એની જેલ, અને જેલ પોલીસની સામાન્ય નોકરી કરતો એક માણસ અને એનું નામ હતું દેસળ. દેસળ અજીતસિંહની જેલમાં 3 રૂપિયાના પગારે નોકરી કરતો હતો. હવે 3 રૂપિયામાં ઘરનો વ્યવહાર ચલાવવાનો અને ઈમાનદારીથી નોકરી પણ કરવાની. નોકરી કરતા કરતા સમય મળે તો હરિભજન કરવા માટે ચાલ્યું જવું. ગામમાં કોઈ પણ જગ્યાએ ભજન હોય અને દેસળ ભજનમાં ન હોય એવું બને નહીં. જેલ પર રાત્રિના સમયે નોકરી હોય અને ગામમાં ભજન હોય એટલે દેસળને ચેન ના પડે, ગમે તેમ કરીને ભજનમાં જઈ આવે. એવામાં એક દિવસ દેસળને જેલ પર રાત્રે પહેરા માટે જવાનું થયું. દેસળ જેલ પર જવા માટે ઘરેથી નીકળ્યા. રસ્તામાં એમને ગામનો એક માણસ મળ્યો અને જય માતાજી કહી રસ્તો રોક્યો. દેસળે પણ સામો જવાબ વાળ્યો અને કહ્યું કે ભાઈ, આજે ગામમાં ઘેલા કુંભારને ત્યાં ભજન છે. દેસળે કહ્યું કે મારાથી અવાશે તો હું જરૂર આવીશ, પણ મારે જેલમાં પહેરો આપવા જવાનું છે. એટલું કહી દેસળ જેલ તરફ પહોંચ્યો. જેલ પર તેમને શખ વળતું નથી. તેમનો જીવ તો પેલા માણસે આપેલા ભજનના આમંત્રણમાં હતો.
ભજનમાં આરતી શરૂ થતાની સાથે જ દેસળને હૈયામાં શાંતિ નથી થતી. આમ તે આંટા દેવા માંડે છે. દેસળ સાથે નોકરી કરતા બીજા 5 પહેરેદારો સમજી ગયા અને પૂછી લીધું કે કાં દેસળ, ગામમાં ભજન લાગે છે નહીં? દેસળે બેચેનીથી જવાબ વાળ્યો કે મને ગમે ત્યાં ભજન હોય ને જો જવા ન મળે ને તો જીવન અને નોકરી બધું ધૂળ લાગે છે. સાથીઓએ કહ્યું કે દેસળ, તારે ભજનમાં જવું હોય તો નિરાતે જા, અમે બધું સાચવી લેશું. દેસળે કહ્યું કે હું કેવી રીતે જઈ શકું? મારી નોકરી જેલ પર પહેરો આપવાની છે. ભજનમાં જવાની ઈચ્છા તો ઘણી થાય છે, પણ પહેરો છોડીને ના જવાય. રાત્રિના જેલ પર પહેરો આપી રહેલા દેસળના સાથીમાંથી એક માણસ કહે છે, દેસળ, ભજનમાં જવાની ઈચ્છા હોય તો લાવ બધી ચાવીઓ, તારે જવું હોય તો જઈ આવ, કોઈને કાનો કાન ખબર નહીં પડે, પણ પછી વહેલો પાછો આવી જજે. દેસળે કહ્યું કે મારા ગયા પછી તમે સંભાળી શકશો? કારણ કે જેલમાં ખૂંખર બહારવટિયાઓ, ખૂનીઓ અને જાસૂસો પૂરેલા હતા. અરે દેસળ, વિશ્વાસ નથી અમારા પર, એમ કહી એનો સાથી જરા નિરાશ થઈ ગયો. દેસળે કહ્યું કે વિશ્વાસ તો છે, તમે કહો છો તો હું ભજનમાં જઈ આવું, ત્યાં સુધી ધ્યાન આપો તો એક ચોહર કરીને આવી જઈશ, લો આ ચાવીઓ રાખો. એ સાથીએ કહ્યું કે જવું હોય તો જા, પણ એક ચોહર કરીને આવતો રહેજે, મોડું કરતો નહીં. આ સર અરજીતસિંહની જેલ છે અને તને ખબર છે, ગમે ત્યારે ધૂનકી ઉપડે એટલે આંટો દેવા તો આપણા બાર વગાડી દે અને બે ભજન ગાઈને આવતો રહેજે. દેસળ સાથીઓને બે ભજન ગાઈને અબઘડી આવું છું કહી અને જેલ પરથી નીકળી ગયા. રાત્રે 11 વાગ્યે સીધા ભજનમાં જઈ રામસાગર હાથમાં લીધું. આંખોમાંથી એની મેળાએ આંસુઓ વહેવા લાગ્યા. રામસાગર હાથમાં રાખી દેસળ ભજનમાં લીન બની જાય છે. દેસળ ભજનમાં એવા ખોવાયા કે સમયની ખબર રહી નહીં અને ક્યારે 11ના 12 અને 12ના 2 થઈ ગયા. દેસળ પ્રભુ ભક્તિમાં ભાન ભૂલી ગયા. જેલ પર રાત્રિના 2 વાગ્યાના ડંકા પડતાની સાથે બાગડદા બાગડદા ઘુમા બાગડદા ઘોડાના ડાબલા સાંભળાય છે અને વિષેક ઘોડેસવારો સાથે સર અજીતસિંહજી જેલ પર આવ્યા અને પહેરેદારો બધા સાવધાન મુદ્રામાં પૂતળાની જેમ ઊભા રહી ગયા. એ રીતના ખડા થઈ ગયા. સર અજીતસિંહજી આવતાની સાથે હાકલ કરી કે જમાદાર, અને અંદરથી અવાજ આવ્યો, જી સરકાર, હુકમ. અજીતસિંહજીએ સવાલ કર્યો કે સબ સલામત? દેસળે સામો જવાબ પાડ્યો કે હા બાપુ, આપના રાજમાં સબ સલામત હોય ને, કોની માની મગદૂર છે કે આપની મરજી વગર પત્તું ફરકાવી જાય.
અજીતસિંહજીએ એને બહાર આવવાનો હુકમ કર્યો. દેશળ બહાર આવ્યા અને મુલાકાતીની ચોપડી આપી, સરકાર લ્યો, આમાં મુલાકાતમાં આપની સહી કરો. એ જેલનો કાયદો હતો કે ગમે તે મુલાકાતી આવે એનું નામ, સમય અને આવવાનું કારણ અંદર લખાતું. અજીતસિંહજીએ સહી કરી દેસળની સામે જોયું અને કહ્યું કે બધું બરાબર છે? અને અચાનક સવાલ પૂછી નાખ્યો કે દેસળ, તને ભજનમાં જવાનો બહુ શોખ છે એવું મેં સાંભળ્યું છે. દેસળને પણ જાણે ખબર હતી કે આવો સવાલ થશે. એણે થોડી રમૂજ સાથે ધીમેથી જવાબ પાડ્યો કે હા સરકાર, નોકરીની પાળી બદલાય ત્યારે બે ઘડી જઈ આવું અને ભજન કરી આવું. ઠીક છે, એટલું કહી અજીતસિંહજી ઘોડાને પાછા વાળી જેલ કમ્પાઉન્ડમાંથી બહાર નીકળી ગયા. ઘોડાને લઈ હજુ થોડા જ આગળ પહોંચ્યા હશે ત્યાં તો ભજનનો અવાજ કાને પડે છે. અજીતસિંહજી સાથે રહેલા એક ઘોડેસવારે અજીતસિંહને કહ્યું કે સરકાર, આ અવાજ દેસળ ભગતનો છે, આ ભજન દેસળ ભગત જ ગાય છે. અજીતસિંહજી થોડા નારાજ થયા. શિક્ષિત માણસ અને આવી બધી વાતોથી પણ એક આધુનિક અને શિક્ષિત રાજ્યનું સ્વપ્ન જોનાર રાજા થોડો ખીન થઈ ગયો અને બોલ્યો કે ભલા માણસ, હજી આપણે જેલ પરથી ચાલ્યા આવીએ છીએ, રૂબરૂ દેસળ સાથે વાત કરી અને એટલી વારમાં દેસળ ભજનમાં કેવી રીતે પહોંચી ગયો? જરા વિવેકથી વાત કરો. ઘોડેસવાર પણ એની વાત પર મક્કમ હતો અને બોલ્યો, સરકાર ગુસ્તાખી માફ, અમે આપને ઘણી વખત કહ્યું પણ આપ અમારી વાત કાને દેતા નથી. આ અવાજ ભગતનો જ છે, ભજન દેસળ જ ગાય છે અને આપ ખાતરી કરવા ચાહો તો ભજનમાં જઈ અને રૂબરૂ જોઈ લઈએ. અજીતસિંહજી અને સાથે રહેલા ઘોડેસવારો કુંભારવાડા તરફ જઈને જુએ છે તો દેસળ ભગત આંખો બંધ છે અને હાથમાં રામસાગર લઈ અને ભજન ગાઈ રહ્યા છે. અજીતસિંહજીને ભજનમાં આવેલા જોઈ કુંભાર રાજ સાહેબને ભજનમાં બેસવાનું કહે છે. અજીતસિંહજી બેસવાની ના કહી ત્યાંથી નીકળી મહેલ તરફ ચાલ્યા જાય છે અને આ બાજુ પરોઢીએ ભજન પૂરા થયે પેલો કુંભાર ભગતને હકીકત વર્ણવે છે. ત્યારે ભગતને પેટમાં ફાર પડે છે. દેસળ ભગત ઉતાવળા ચાલતા ચાલતા ઝેર પર આવી અને માણસોને પૂછે છે કે ભાઈ, કોઈ આવ્યું તો નહોતું ને? મને જરાક ભજનમાંથી આવતા મોડું થઈ ગયું. જેલ પર પહેરો આપતા સાથીઓમાંથી એક માણસ બોલ્યો કે દેસળ ભગત, આવી તે સીધ મજાક કરસ. 2 વાગ્યે રાજ સાહેબ આવ્યા હતા અને તે પોતે ચોપડી આપી અને એ ચોપડીમાં સહી પણ કરાવી. હાલ તો તું બહાર ગયો છે.
દેશળને પગેથી જમીન સરકી ગઈ કે મેં ક્યારે સહી કરાવી? રાજ સાહેબ આવ્યા ત્યારે હું ક્યાં હાજર હતો? સાથીએ કહ્યું કે લાવ લઈને ફાનસ, હું તને બતાવું. કહીને ચોપડી ખોલી ભગતે દેખાડી કે જો આ રહી ધ્રાંગધ્રા રાજ સાહેબની સહી, અને આ બાજુ આવ, આ રહ્યા રાજ સાહેબના ઘોડાના અને આ રહ્યા તારા પગના સગડ. દેશળ ભગત આશ્ચર્યચકિત થઈ બોલ્યા કે સારું કહેવાય, સગડ તો રહ્યા. ભગત જ્યાં સગડ હતા ત્યાં મદાલો મારીને બેસી ગયા અને એ પગલાની ધૂળ હાથમાં લઈ અને પોતાના આખા શરીર પર ચોપડવા લાગ્યા. ઉભેલા સાથીઓમાંથી એક જણ બોલ્યો કે હે ભગત, આવું શું કરે છે? ગાંડો તો નથી થઈ ગયો ને? ભગત કહે, ભલા માણસ, આ સગડ મારા ન હોય. હું તો કુંભાર વાડે રામસાગર વગાડતો અને સાદ દેતો હતો. આ સગડ તો મારા દ્વારકાધીશના છે. આ સગડ તો અખિલ બ્રહ્માંડના અધિપતિના છે. હું તો તમને જેલની ચાવીઓ આપી ભજનમાં ગયો ત્યારથી અત્યારે જ જેલ પર આવ્યો છું. મેં રાજ સાહેબને ચોપડીએ સહી નથી કરાવી, તે નથી જ કરાવી. સવાર પડી, ભગતને રાજ સાહેબનું તેડું આવ્યું. તેઓ સીધા ધ્રાંગધ્રા રાજ સાહેબ અજીતસિંહના મહેલ પર પહોંચી જાય છે અને પહેરદારને રાજ સાહેબને ખબર આપવાનું કહે છે. થોડી જ વારમાં એમના નામની પોકાર પડે છે. દેશળ ભગત નતમસ્તક કચેરીમાં પ્રવેશ કરે છે. ધ્રાંગધ્રા સ્ટેટસ ઝાલાવાડનું સૌથી મોટું સ્ટેટસ કચેરી ધરાવીને ભરી છે. લગભગ તમામ દરબારો અને કર્મચારીઓને હકીકતની ખબર છે, પણ એ લોકો દેશળ ભગતના મુખેથી જ સાંભળવા માંગે છે. ભગતની આંખો ઉજાગરાથી લાલ છે. રાજ સાહેબ ધીર ગંભીર વદને સિંહાસને બિરાજેલા છે. અજીતસિંહજી એમના આ વફાદાર અને સાચા કર્મનિષ્ઠ કર્મચારીને સવાલ કરે છે કે હે દેશળ, કાંઈ ખુલાસો કરવો છે જે હકીકત મારા ધ્યાને આવી છે એ બાબતે? ના બાપુ, કંઈ નહીં, આપની સમક્ષ ખુલાસો ના હોય. મારો વાક પણ છે અને હું નિર્દોષ પણ છું, પણ આપ નવા જમાનાના માણસ અને એમાંય રાજા, એટલે આપને નહીં સમજાય. અજીતસિંહ બોલ્યા કે તો પછી અટાણે ફેસલો શું કરશું? દેસળે મક્કમ જડબા કરી અને જવાબ આપ્યો કે બાપુ, ફેસલો આજે મારે કરવો છે કે મારે નોકરી નથી કરવી. આપને જે સજા કરવી હોય એ માથે ચડાવું છું. અજીતસિંહ બોલ્યા, અરે ભલા માણસ, બીજા ભલે ને ગમે તે બોલે, મેં તમને ક્યારે કશું કહ્યું છે? આ તો મારા ફરજના ભાગરૂપે જેલ પર આવવું પડે, બાકી મને બધી ખબર છે. બાપુ, તમારે તો ફક્ત અમારો ખટકો રાખવા જેલ પર આવવું પડે, એના કરતા હું જ આજે આ નોકરી છોડી દઉં છું.
અજીતજી પણ સામે જીદે ચડી ગયા. દેશળ, તારી નોકરી, તારું નામ, થોડો તો વિચાર કર. મેં તને સજા કરવા નથી બોલાવ્યો, તારું બહુમાન અને સન્માન કરવા બોલાવ્યો છે. અને પછી જે શબ્દોની સરવાણી દેશળ ભગતના મુખેથી નીકળી એ શબ્દોએ ધ્રાંગધ્રા રાજની કચેરીમાં સન્નાટો ફેલાવી દીધો. દેશળે કહ્યું કે બાપુ, તમારે તો મારા માટે ખાલી મહેલેથી જેલ સુધી ધક્કો ખાવો પડે, પણ ઓયલા મારા હરીને તો ઠેઠ દ્વારકાથી ધ્રાંગધ્રાનો ધક્કો ખાવો પડે. અખિલ બ્રહ્માંડના માલિકને વૈકુંઠમાંથી આવવું પડે, અને એ પણ એક મારા જેવા પાપી પેટ માટે. મારા ઠાકરને મારી 3 રૂપિયાની નોકરી હાટું શેઠ આટલું લાંબુ થવું પડે. એટલું બોલી દેશળ ભગત વધારે બોલી ના શક્યા. આંખોમાંથી આંસુ ભરાઈ આવ્યા, ગળામાં ડૂમો બાજી ગયો. અને એટલામાં રાજ સાહેબ અચાનક એમના સિંહાસનેથી ઊભા થઈ ગયા. છડાક કરતી આખી કચેરી પણ ઊભી થઈ ગઈ અને એ ધ્રાંગધ્રાનો રાજા અને ઝાલાવાડનો ધણી સામે ચાલી અને ઝૂક્યા. ત્યાં તો દેશળ ભગતે બાથમાં લઈ લીધા. ના રાજન, હું તમારો એક અદનો નોકર અને તમે મારા માલિક છો. અરે ભગત, આપને કઈ રીતે નોકર કહું કે જેના માટે સ્વયં ભગવાન મારી જેલ પર બદલિયું ભરતા હોય અને માણસ સામાન્ય ન હોય. ભગત, તમે તો તમારી સાથે મારું નામ પણ ઇતિહાસમાં પાને અમર કરી દીધું છે. ઠીક છે ભગત, પણ તમે ઇનામના હકદાર છો. જો કાલની રાત્રિએ તપાસ કરવા ના નીકળ્યો હોત અને સૂઈ રહ્યો હોત ને, તો ભલે તમારા ખોડીએ પણ દ્વારકાધીશના દર્શન ના થયા હોત, એની સન્મુખ વાત કે મુલાકાત ના થઈ હોત. ધન્ય છે આ ઝાલાવાડની ધરા કે આવા સંતો પેદા કર્યા, અને એને ભજન કરવા હોય તો ખુદ કૃષ્ણ એમની નોકરી બજાવે અને રાજ સામે ગુનેગાર ના ઠરવા દે. પણ ભગત, આજે હું રાજી થયો છું, માગી લ્યો. તો રાજાને એક વાવ ખોદાવો અને એ પાણીની અછતમાં ગરીબ ગુરબાને એમાંથી રાહત થશે, બાકી મારા પંડમાં મારે કશી જરૂર નથી. આટલું કહી દેશળ ભગત દરબાર ગઢની કચેરીને છેલ્લી સલામ કરી અને નીકળી ગયા અને ખાંડવી ધાર ઉપર રામસાગર લઈ અને બેસી ગયા. આજની તારીખમાં ધ્રાંગધ્રામાં દેશળ ભગતની વાવ છે. આ વાત કહેવાનો મતલબ એટલો છે કે નામ અને પ્રભુના સ્મરણમાં કેટલી તાકાત છે. એક સામાન્ય ચોકીદારે રાજા ધીરાજને બતાવી દીધું. તો બાપુ, આ હતો સંત સમાગમ ભાગ 13, અને જેમાં દેશળ ભગત વિશે આપણે જાણ્યું અને ભગવાન કૃષ્ણએ દેશળ ભગતના રાજ દરબારમાં નોકરી કરી અને જેલમાં એણે હાજરી બતાવી એ વિશેનો પ્રસંગ હતો. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.